આ જોઈ શકીએ તમે કચ્છનો દરિયો.
તમે જો, પક્ષીઓ કેવો કલરવ કરે છે. તો જય શ્રી કૃષ્ણ મિત્ર, હું છું આકાશ પરમાર અને મારા પહેલા વ્લોગમાં તમારા બધાને દિલથી સ્વાગત કરું છું. તો વાગી ગયા છે બપોરના 1:30 અને આપણે જમીન નાઇન ફ્રેશ થઈ ગયા છીએ અને આજે આપણે નવઘણભાઈ ભેગું જવાનું છે મહાદેવના દર્શન કરવા, કેમ કે આપણે પહેલો વ્લોગ મહાદેવના દર્શનથી સ્ટાર્ટ કરવાનો છે એટલા માટે. તો તમે અમારું ઘર જોઈ શકો છો અને આ છે અમારું જૂનું ટ્રેક્ટર. તો કાંઈ વાંધો નહીં મિત્રો, નવઘણભાઈ આવે એટલે આપણે હવે મહાદેવના દર્શન કરવા જઈએ અને તમને ફરીથી મળીએ. તો ફાઇનલી મિત્રો, નવઘણભાઈ આવી ગયા છે ને આપણે નીકળી ગયા છીએ મહાદેવના મંદિર તરફ જવા. તો કેમ નવઘણભાઈ, મજામાં ને?
હા, મજામાં.
તો આપણે કઈ બાજુ જઈ રહ્યા છીએ?
આપણે એક પૌરાણિક સ્થળ છે જે બહુ પ્રાચીન છે અને હેને મહાદેવનું મંદિર છે અને અહીંયા એક ભોયણું છે મસ્ત એવું. તો એ અહીંયા આપણે જઈ રહ્યા છીએ અને મહાદેવના દર્શન કરશું. આપણી પાસે કેમેરા ને બધું છે. ઓલા રણછોડભાઈ છે ને, એના વિડીયો ઘણા
એનું નામ તો કઈ ખરું હતું.
બધી હાલે
તો ફાઇનલી મિત્રો, જોવો અમે બોરા કેટલા વીણા, તમે જુઓ. આ ઓછા જ પડે અને જેટલા તમે દો ને એટલા આ બેન ઓછા પડે. તો જઈ રહ્યા છીએ આપણી ગાડી તરફ ને આપણી ગાડી જો દેખાય ત્યાં ઠેઠ હાલીને જવાનું છે. હાલો આયલા જઈ. આ બે જોવો, અમારા ગાંડા હો, અમારા ગામના બે ગાંડા જોવો. જો બીજા બે જો આમથી નીકળે, બીજા ત્રણ જો આમ બીજા જંગલમાંથી નીકળ્યા. બોરા કેવા લાગ્યા કહી દો હાલો આમાં.
બહુ મીઠા અને અમુક અમુક ખાટા હતા પણ અમે ખાધા નહીં.
પ્રીતમભાઈ તમને, પ્રીતમભાઈ તમને કેવા લાગ્યા?
અરે જોરદાર બોરા હતા, મીઠા ને વાત જવા દ્યો.
એમ તો હવે આપણે ક્યાં જઈશું?
હવે જઈશું મહાદેવના મંદિરે.
કાંઈ વાંધો નહીં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને નવઘણભાઈ ગયા છે ગેટ ખોલવા. તો હમણાં નવઘણભાઈ ગેટ ખોલીને આવે એટલે આપણે જઈએ અંદર મંદિર દર્શન કરવા.
બંધ.
તો મિત્ર એ ભાઈને પૂછી તો નવઘણભાઈ શું થયું?
હવે આપણે મચ્છો ડેમના કાંઠે જશું. આ મંદિર છે ને આપણે રિવર્સ રિટર્નમાં લેશું અને માણશું મહાદેવના દર્શન.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ મચ્છુ ડેમે અને તમે જોઈ શકો છો કે આ મચ્છુ ડેમ છે. તો હવે નીચે જઈએ છીએ અને જોવી મચ્છુ ડેમ.
ત્યાં જઈને નહીં.
થોડું થોડું આ કેનાલ ઉપર મનાય છે.
મિત્ર, આપણી આ મચ્છુ ડેમના ત્રણ ભાગ પાડેલા છે. એક ભાગ આપણે અહીંયા છે, બીજા બે મોરબીમાં છે.
એ તો રહું આ પાણી કેનાલ મશીન મોટી એટલે ઓલું ઈ છે, વીજળી બંધ થઈ છે. આમાં પાટિયા ક્યાં ખોલે નંગલમાં? આમાં પાટિયા ક્યાં ખોલે? નહીં, આમાં પાટિયા ક્યાં ખોલે? છે તો આ ઓલું બનાવેલું. આ જોઈ શકીએ તમે કચ્છનો દરિયો.
ના,
ના કે ના ના.
હા, અહીંથી ઊંડું આવી ગયું.
ચાલુ કરો. હાય ગાઈસ, કેમ છો તમે?
મજામાં.
ઓય ઓય, ઊભી રાખો, ઓય ઊભી રાખો, ઓય રાખો.
ઊભી ન રાખ, ઊભી નો રહ્યો ભાઈ ગાડી.
કઈ બહાર લ્યો.
ડાયરેક્ટ જુનાગઢ
બ્રેક લાંબી કરો, બ્રેક બ્રેક લાંબી કરો એટલે પિસ્તોલ.
જુનાગઢ પહોંચવાનું.
એ તમારા બાબા પડે એવું લાગે છે.
બ્રેક બ્રેક લાંબી કરો.
ઓય બહાર
તારા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા.
લ્યો. એ ઊભી રાખો, ઊભી રાખો નાગરભાઈ.
આગળ આગળ બ્રેક મારો, ઓલો શીશા લઈ લો, શીશા લઈ લો.
હરવે હરવે પણ મારો ને.
એ મારો ના આવે ફટાફટ.
તો ફાઇનલી મિત્રો, હોળ માતાજીના દર્શન કરીને આપણે પોગી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. એ મંદિરમાં હને વિડીયો ઉતારવાની મને હતી એટલે આપણે વિડીયો શૂટિંગ નથી કર્યું, એટલે હવે અહીંયા આવી ગયા છીએ. તો જોવો તમે જોઈ શકો છો મિત્રો, આ કુદરતી પ્રકૃતિ છે. એવું કહેવાય છે કે અહીંયા એક ભોયરું છે, એ ભોયરામાં હને આપણે જઈને એટલે ઠેઠ હાલતા જઈએ એટલે ઠેઠ જુનાગઢ આપણે નીકળી એવું કહેવામાં આવે છે. પણ હવે અત્યારે તો મિત્રો અત્યારે મેં થોડોક વિડીયો ઉતારી લીધો. અહીં વિડીયો ઉતારવાની કે શૂટિંગ કરવાની ના પાડી એટલે તો કાંઈ વાંધો નહીં, હવે ફરી બરીને મળીએ તમને. મિત્રો, તમે જો પક્ષીઓ કેવો કલરવ કરે છે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો, દર્શન કરીને બહાર આવી ગયા છે ને અમારા મિત્રો થઈ ગયા છે ભૂખા. જુઓ.
Hi guys.
હા, બેજો. તો તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ અમારી સાથે. તો મિત્રો, રાત પડી ગઈ છે ને આપણે મહાદેવના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. તો અહીંયા અમે વ્લોગ પૂર્ણ કરીએ છીએ. તમે વ્લોગ જોયો તે માટે તમારો આભાર માનીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને.